નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે દેપાળદે. આ વાર્તા રાજા દેપાળદે ગોહિલની છે. દેપાળદેના રાજ્યમાં વરસાદ ખેંચાય છે. રાજ્યમાં પાણીનો પોકાર છે. પશુ, પક્ષી અને વનસ્પતિ સાથે માનવ વરસાદ વગર અતિ મુશ્કેલીમાં છે. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે, સાચા દિલના માણસ છે. તેમણે ભગવાનને પ્રાર્થના કરી કે હે દયાળુ, મેં મેં વરસાવો, મારા પશુ, પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજ સાંભળી હોય એમ અષાઢ મહિનો બેસતા મેહુલો વરસવા લાગ્યો. ધરતી તરબોળ થઈ, ડુંગરા પર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા અને રાજ્યમાં ફરવા નીકળ્યા. તેમને રાજ્યની પરિસ્થિતિ જાણવાની ઈચ્છા થઈ. રાજા ખેતરે ખેતરે ફરે છે. પંખીઓ ગીત ગાય છે, નદીઓ ખળખળ વહે છે, પશુઓ ચરે છે, સૌ કોઈ ખુશ છે. પણ એક ઠેકાણે રાજાએ ઘોડો રોક્યો. દ્રશ્ય જોઈ તેનું દિલ દુભાયું. તેમનો જીવ કળીએ કળીએ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બે બળદ નથી જોતર્યા. એક બાજુ એક બળદ અને બીજી બાજુ તેની સ્ત્રીને જોતરી છે. માણસ હળ હાંકતો જાય, બળદને લાકડી મારતો જાય, સાથે તેની સ્ત્રીને પણ લાકડી મારતો જાય. બિચારી સ્ત્રીની પીઠ પર સોળ ઉપજી આવ્યા છે. રોતી કકળતી હળ ખેંચે છે. રાજા દેપાળદે નજીક ગયા અને પેલા ખેડૂતને કહ્યું, ભાઈ, થોડીવાર ઊભો રહે. પણ ખેડૂત તરત બોલ્યો, ઊભો તો નહીં જ રહું, મારે વાવણી કરવાનું મોડું થાય. રાજા ફરી બોલ્યા, અરરર ભાઈ, ઊભો તો રહે, તે બળદને બદલે તારી સ્ત્રી સ્ત્રીને જોતરી છે, તેની તો દયા રાખ. ખેડૂત બોલ્યો, તારે તેની શી પંચાત, બાયડી મારી છે, હું ધરાર જોડીશ. રાજાએ કહ્યું, અરે ભાઈ, પણ બાયડીને સીધ જોડી એ તો કહે. ખેડૂત બોલ્યો, મારો એક બળદ મરી ગયો, વાવણી ટાણે કોઈ ઉછીના બળદ આપે નહીં. અત્યારે વાવણી ચૂકી જાવ તો આખું વરસ શું ખાવ અને છોકરાઓને શું ખવડાવું? સાચી વાત, સાચી વાત, રાજાએ કહ્યું. હું તને બળદ લાવી આપું તો તારી સ્ત્રીને છોડી મૂકીશ ને? મારાથી એ જોવાતું નથી. ખેડૂત બોલ્યો, પહેલાં બળદ લાવી આપ, પછી સ્ત્રીને છોડીશ.
રાજાએ નોકરને બોલાવી મોં માગ્યા દામે બળદ લાવવા કહ્યું. ખેડૂતને કહ્યું, હવે થોડીવાર તારી સ્ત્રીને છોડી મૂક. ખેડૂત માનતો નથી એટલે રાજાનું દિલ દુભાય છે અને ખેડૂતને કહે છે, તું પુરુષ થઈને આટલો બધો નિર્દય છે? તું તો માનવી કે રાક્ષસ? ખેડૂત બોલ્યો, તું દયાળુ હોય તો તું જ હળે જોતરા જા, મારે બાયડીને છોડી મૂકું. રાજા બોલ્યા, બરાબર બરાબર. પોતે ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થયા અને બાઈની જગ્યા પર રાજા હળે જોડાયા. સૌ માણસો જોતા રહી ગયા. ખેડૂત અણસમજુ હતો. તે તો રાજાને જોડીને હળ હાંકતો જાય અને રાજાને દંડા મારતો જાય. રાજાએ ખેતરના એક શેઢેથી બીજા શેઢા સુધી હળ ખેંચ્યું. નોકર નવો બળદ લાવતા રાજા મુક્ત બન્યા. ખેડૂતની પત્નીની આંખમાં આંસુ નીકળ્યા નીકળવા લાગ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી, ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજ્યપાટ તપજો. દેપાળદે ભારે અહીંયા ત્યારથી ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. ખેતરમાં ઊંચા ઊંચા મોલ ઊભા છે. દરેક છોડ પર વેત વેત જેવડું ડૂંડું લાગ્યું છે. પોતાના ખેતરના પાકને જોઈ ચારણ ખેડૂત ખુશ છે, પરંતુ તેની નજર એક જગ્યા પર સ્થિર થઈ. એક શેઢાથી બીજા શેઢા સુધીની લાઈનમાં એક પણ ડૂંડું લાગ્યું ન હતું. ખેડૂતને નવાઈ લાગી. તેને યાદ આવ્યું કે આ તો રાજા હળે જોડાયો તે લાઈન છે. આ પાપીયો રાજા હતો એટલે આટલી જમીનમાં કશું ઉગ્યું નહીં. ખીજાઈને ખેડૂત ઘરે ગયો અને આ કૌતુકની વાત તેની પત્નીને કરી. તેની પત્ની માનતી નથી. ખેડૂતે પત્નીને જોઈ આવવા કહ્યું. દોડતી દોડતી ખેડૂતની પત્ની ખેતરે ગઈ. તેના પેટમાં તો થડક થડક થાય છે. ભગવાને હાથ જોડીને પ્રાર્થના કરે છે, રાજા તો સતિયો હતો, સતિયા રાજાના સત ખોટા ન થાય, મારા રાજાના સતની રક્ષા કરજો. ખેતરે જઈ જુએ તો એક લાઈનમાં ડુંડા નીકળ્યા જ ન હતા અને બીજી બધી લાઈનમાં વેત વેત જેવડા ડુંડા લાગેલા છે. તેને પણ કૌતુક લાગ્યું. તે છોડની નજીક ગઈ અને છોડને હાથ ફેલાવી જુએ છે તો નાના નાના ડુંડા છે. ડુંડા પરથી લીલું પડ ખસેડતા તો દાણાની જગ્યાએ સાચા મોતી ચમકવા લાગ્યા. ખેડૂતની પત્ની ચારણ દોડતી ઘેર આવી અને ખેડૂત ચારણને બધી વાત કરે. ચારણને લઈ ચારણી ખેતરે ચાલી. દાણાની જગ્યાએ મોતી જોઈ ચારણ પસ પસ્તાવામાં પડ્યો. બધા જ મોતી ભેગા કરે. એક ફાટ બાંધી અને પરબારો રાજા દેપાળદેના દરબારમાં આવ્યો અને રાજાના ચરણોમાં મોતીની ફાટ ખોલી. રાજાએ કહ્યું, આ શું છે? ત્યારે તેના મોઢામાંથી એક દુહો નીકળી પડે છે.
જાણ્યો હત જળધાર, નવળંગ મોતી નીપજે, વવારત વડવાર દી બાંધ્યો દેપાળદે. હે દેપાળદે રાજા, મને ખબર હોત કે તું શંકરનો અવતાર છે, મને ખબર હોત કે તારા પગલે નવલખા મોતી નીપજે છે, તો તે દિવસે તને હળમાંથી છોડત શા માટે? ખેડૂતે બધી વાત કરી. રાજા હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારા પુણ્યથી નથી, એ તારી સ્ત્રીના પુણ્યથી ઉગ્યા છે. તેને તે સંતાપી, એમાંથી તે છૂટી, એનો જીવ રાજી થયો, એણે તને આશીષ આપ્યા, તેથી મોતી પાક્યા. ખેડૂત રડી પડ્યો. હવે મારી પત્નીને ક્યારેય નહીં સંતાપું કહી ખેડૂત ચાલવા લાગ્યો. રાજાએ ખેડૂતને ઊભો રાખી, મોતી તારા ખેતરમાં પાક્યા એટલે તારા છે, તું લઈ જા. ખેડૂત ના પાડે છે. રાજાએ તેમાંથી એક મોતી પ્રસાદી રૂપે લઈ માથે ચડાવ્યું અને પછી ગળામાં પહેર્યું. ખેડૂત મોતી લઈ ઘરે જઈ પત્નીના પગમાં પડ્યો અને બોલ્યો, મેં તને ખૂબ સંતાપી, હવે નહીં સંતાપું. તો મિત્રો, અહીં એક પ્રતાપી અને સતિયા રાજાની વાત પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વીડિયો હું તમારા સુધી તરત જ પહોંચતા કરી શકું. આપણે ફરીશું ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.